શહેરના માળી મહોલ્લા ખંડેરાવ મંદિર સ્થિત ચાર માતા મંદિરનો વર્ષોની પરંપરા મુજબ પલ્લીનો કાર્યક્રમ યોજાયો. માળી સમાજ દ્વારા તેઓના કુળદેવી ચાર માતાનો દર 3 વર્ષે પલ્લીનો કાર્યક્રમ વર્ષોની પરંપરા મુજબ ઉજવવામાં આવે છે. તેના ભાગરૂપે આજરોજ ખંડેરાવ મંદિર સ્થિત માળી મોહલ્લા નંબર 1 ખાતે આવેલા ચાર માતા મંદિર ખાતે માતાજીના પલ્લીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારથી વિવિધ રંગોના ફૂલોથી માતાજીના મંદિરમાં શણગાર કરવામાં આવ્યો છે. સાંજે હવન કાર્યક્રમ બાદ સમાજના લોકો તથા માઈ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકોને જોડાવા આયોજક મંડળ આગેવાનો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
કયા માતાજી છે, કઈ રીતે, કેવી રીતે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
આ નવાપુરા માળી મોહલ્લો એક છે, ખંડેરાવ મંદિર પાસે આવેલો છે. આ વર્ષોથી 150 વર્ષથી આ પરંપરા ચાલતી આવી છે. જ્યારે ખબર હોય પ્લેગ ફેલાયેલો ત્યારે અમારા પૂર્વજોએ માનતા રાખેલી કે સમાજની સાથે સાથે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ ના થાય તો અમે માતાજીનો રથ ચાલતા લઈ અને અમે હવન કરીશું. એ અત્યારે પરંપરા ચાલુ છે. અત્યારે તમામ 52 52 મોહલ્લામાં વારા વારા ફરતી હવન રાખે છે અને મહાપ્રસાદીનો આયોજન કરેલું છે. આ અમારી વર્ષોથી ચાલતી પરંપરા છે. આજે અમે માળી મોહલ્લો 1 ખંડેરાવ મંદિર પાસે આયોજન કરેલું છે.
શેનું આયોજન રાખવામાં?
આ અમે મહાપ્રસાદીનું આયોજન રાખેલું છે. ખીરપુરીનું આયોજન રાખેલું.
શું નામ?
મારું નામ માળી રાજેશ.